નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાત બોર્ડે બારમા સાયન્સની પરીક્ષાની શરૂઆતી આન્સર કી વીસ માર્ચે જાહેર કરી. બે વિષયો ફિઝિક્સ અને કેમિસ્ટ્રીમાં ગ્રેસ માર્ક્સ આપવાનો નિર્ણય લેવાયો છે, જેથી વિદ્યાર્થીઓને ફાયદો થાય. આ answer key G S O B dot O R G પર જોઈ શકાય છે. જો કોઈ વિદ્યાર્થીને વાંધો હોય તો ચોવીસ માર્ચ સુધી ઓનલાઈન ફરિયાદ કરી શકે છે. આ પગલું વિદ્યાર્થીઓના હિતમાં લેવાયું છે. વડોદરામાં ચૌદ માર્ચે થયેલા ભયાનક કાર અકસ્માતની તપાસ ચાલુ છે. આરોપી રક્ષિત ચોરસિયાની કારની સ્પીડ જાણવા માટે વોક્સવેગન કંપનીના અધિકારીઓએ કારનો ડેટા એકત્ર કરી જર્મની મોકલ્યો છે. આ અકસ્માતમાં એક મહિલાનું મોત થયું હતું અને આઠ લોકો ઘાયલ થયા હતા. પોલીસે ત્રણ દિવસ સુધી કારની દેખરેખ રાખી અને હવે ડેટાના આધારે સ્પીડ સ્પષ્ટ થશે. રક્ષિતે દારૂ પીધો હોવાનું પણ ટેસ્ટમાં જણાયું છે. ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારીઓનો વિરોધ વીસ માર્ચે ત્રીજા દિવસે પણ ચાલુ રહ્યો. આરોગ્ય વિભાગના કરારી કર્મચારીઓ પોતાની માંગણીઓ માટે સચિવાલય પાસે ધરણા કરી રહ્યા છે. તેઓ નોકરી કાયમી કરવા અને પગાર વધારવાની માંગ કરે છે. સરકારે એસ્મા લાગુ કર્યો છે, પણ કર્મચારીઓએ હડતાળ ચાલુ રાખી છે. પોલીસે સ્થળ પર બંદોબસ્ત ગોઠવ્યો છે અને વાતચીતનો પ્રયાસ ચાલુ છે. ગુજરાત હાઈકોર્ટમાં આઠ નવા ન્યાયાધીશો નિયુક્ત થવાના છે. સુપ્રીમ કોર્ટની કોલેજિયમે ઓગણીસ માર્ચે બેઠકમાં આ માટે મંજૂરી આપી. આ આઠ નામો હવે કેન્દ્ર સરકારને મોકલાશે અને ત્યાંથી રાષ્ટ્રપતિની મંજૂરી બાદ નિમણૂક થશે. આ નિર્ણયથી ગુજરાતમાં ન્યાયની કામગીરી ઝડપી બનશે. હાલ ગુજરાત હાઈકોર્ટમાં બાવન ન્યાયાધીશોની જગ્યા છે, પણ ફક્ત બત્રીસ જ કામ કરે છે. આ આઠ નવા ન્યાયાધીશો ઉમેરાતા કેસોનો ભાર ઘટશે. આ નામોમાં નીચલી કોર્ટના અનુભવી અધિકારીઓનો સમાવેશ છે, જેમણે તેમના કામના આધારે પસંદ કરાયા છે. આ પગલું ન્યાય વ્યવસ્થાને મજબૂત કરશે.